આણંદ વાસદ રોડ પર જે અમદાવાદના યુવકોનો ખૂબ જ ગમખ્વાર અકસ્માત થયો છે અને હાલ સુધીમાં એમાં બે યુવકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને બે ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હોસ્પિટલમાં છે. અને હાલ જાણવા મુજબ સાંભળવા મળ્યું છે કે એક યુવક શહબાજ ખાન નામ પર FIR પણ ફાટી ચૂકી છે. અને આજે સવારથી ઇન્સ્ટાગ્રામ અને બીજા વોટ્સઅપ તથા સોશિયલ મીડિયા પર એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ અકસ્માતમાં ડ્રાઇવિંગ સીટ પર ગાડી ચલાવતા તમીમ ખાન નામનો યુવક સામે આવી રહ્યો છે, સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે. છતાં પણ આરોપી બીજા યુવકને બતાવવામાં આવ્યો છે. હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેબ. તમે જોઈ રહ્યા છો અમારી channel The Power of Truth.
Anand Vasad road પર જે અકસ્માતનો બનાવ બન્યો છે, જેના અંદર જે વ્યક્તિ જે ડ્રાઈવ કરી રહ્યો હતો, જે ફૂલ સ્પીડ પર ગાડી ભગાઈ રહ્યો હતો, તમીમ ખાન, જેના લાઈવ વીડિયો પણ વાયરલ થયા છે, પરંતુ તેને આરોપી નથી બનાવવામાં આવ્યું, પરંતુ તેના સાથેના એક મિત્રને આરોપી અને એક મિત્રને ફરિયાદી બનાવવામાં આવ્યો છે. ફરિયાદી છે આ ભાઈ છે અને આરોપી આ શાહબાજ ખાનને બતાડવામાં આવ્યા છે અને બંને લોકો આપણી સાથે હાલ બેસેલા છે. શું હતો સમગ્ર મામલો અને શું થયેલું? ગાડી કોણ ચલાવી રહ્યું હતું?
તમીમ ખાન.
તમીમ ખાન ગાડી ચલાવી રહ્યું હતું. તો તમારે કેમ તમે ફરિયાદી બનવું પડ્યું અને કેમ તેમનું નામ તમારે લખાવવું પડ્યું આરોપી તરીકે?
वहाँ चार पांच जना आए, वो दबाव डालते वीडियो बना दी गई।
तुम्हारी वीडियो बनाई थी?
वीडियो बनाई।
वो टाइम पे तुम किस हालत में थे?
चक्कर आते थे, होश नहीं था मेरे को। बोले ऐसा ऐसा बोलना, लाइसेंस वाले का नाम लेना बोले।
એટલે કે એક લાયસન્સ વાળા વ્યક્તિને મતલબ કેવી રીતે આરોપી બનાવી નાખવામાં આવ્યું તે પણ એક સવાલ ઊભા થઈ રહ્યા છે. અને જો આણંદના અંદર જે આખો બનાવ બન્યો અને આણંદના અંદર આ બનાવના અંદર ગંભીર રીતે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે, કેમ કે આ ભાઈ ફરિયાદી છે અને આ ભાઈ અને આરોપી બતાડવામાં આવ્યો છે, જ્યારે ડ્રાઈવ કરનાર ત્રીજો વ્યક્તિ તમીમ ખાન છે, જેના સંયોજકો અને જેના સમર્થકો દ્વારા આ ભાઈના ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. સાચી વાત છે કે નહીં? શું કહેવું છે તમારું?
હવે જે ઇન્સ્ટાગ્રામ પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચોક્કસપણે તમીમ ખાન કદાચ એણે ઓરેન્જ કે યલો ટી શર્ટ પહેરી છે, સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે, એક્સિડન્ટ થતો સીન પણ બતાવવામાં આવી રહ્યો છે, તો વાસદ પીઆઈને ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
વાસદ પોલીસ ઉપર સવાલ પણ ઊભા થઈ રહ્યા છે અને ટૂંક સમયમાં આણંદ એસપી સાહેબ સાથે પણ આ રજૂઆત કરવામાં આવશે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવશે અને માર્ગ પરિવહન મંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે.
અને હા, આજે જે આસિફ ખાને અમારી સાથે આ સ્પષ્ટતા કરી છે કે એના ઉપર દબાણ કરીને એનાથી ખોટી ફરિયાદ કરાવવામાં આવી રહી છે, તો એ ભાઈને પણ જાનનો ખતરો છે અને એમની ફેમિલીને પણ સુરક્ષાનો ખતરો છે.
એટલે કે સવાલો ત્યાં પણ ઊભા થઈ રહ્યા છે કે એક્સિડન્ટ થાય છે જેના અંદર જે ડ્રાઈવ કરે છે તેને કેમ છોડવામાં આવ્યો? એવું તો શું હતું?
શાહબાજ ખાનભાઈ, તમે શું કંઈ કહેશો આ વિશે?
हाँ, गाड़ी मैं नहीं चलाता था और मैं होश में भी नहीं था, लेकिन हम लोगों को समझाया उधर के लाइसेंस जिसके पास है उसका नाम लोगे तो बचाव होगा। तो उस हिसाब से उस टाइम पे भी मेरे से वीडियो में जो बुलवाया कि तेरे गाड़ी कौन चला रहा था, तो बोलना तू चला रहा था। तो उस टाइम पे मैंने बोला और मैं उस टाइम पे होश में नहीं था। वीडियो में भी मैंने बोला है कि किस तरह से हुआ, तो मैंने ऐसा ही बताया कि मेरे को कुछ ख्याल नहीं है क्योंकि मैं होश में था नहीं।
હવે બીજી વાત, એક બીજા યુવકનો જે વિડીયો વાયરલ કર્યો છે, તો એ વિડીયોમાં એ કહી રહ્યો છે કે હમ અજમેર જા રહે ધ, જ્યારે આ લોકો વાસદ લાઈન પર હતા અને એ લાઈન આ લોકો બોમ્બે જઈ રહ્યા હતા, તો ત્યાં જે યુવકનું જુઠ્ઠાણું સાબિત થાય છે અને આ લોકોના નાર્કો ટેસ્ટ કરવામાં આવે તેનાથી સત્ય હકીકત ખબર પડે.
અને એફએસએલની તપાસ થવી જોઈએ ઇન્સ્ટાગ્રામ લાઈવ વિડીયોની, અને ઇન્સ્ટાગ્રામની જે ઇન્ડિયામાં જે કંપની આવેલી છે તે સ્થળ પરથી પણ માહિતી લેવી જોઈએ કે કેટલા વાગ્યાનું ઇન્સ્ટાગ્રામ લાઈવ હતું અને કોના દ્વારા કરવામાં આવ્યું હતું. અને છેલ્લું એક એ પણ સવાલ થઈ રહ્યું છે કે એવી તો શું છે તમીમ ખાનના અંદર કે તમીમ ખાનને બચાવવા માટે આટલા પ્રયત્નો થઈ રહ્યા છે, એટલે તમીમ ખાનના ઉપર એવા તો કોના ચાર હાથ છે? અને તમીમ ખાન જે અગાઉ પણ બે લોકોનો ભોગ લઈ ચૂક્યો છે તેવું લોકમુખે ચર્ચા અમદાવાદ શહેરમાં ચાલી રહી છે.
લઈ ચૂક્યો છે. અને બીજી વાત કે હાલ સુધીમાં અત્યારમાં બે યુવાન છોકરાઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને વાસદ પોલીસને મારી વિનંતી છે કે આવી ખોટી એફઆઈઆરો ફાળવા કરતા તથ્ય તપાસે અને સાચા આરોપીઓની ધરપકડ કરે.